રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન માટે સુરતની સર જે જે ઇંગ્લિશ સ્કૂલના બે વિદ્યાર્થીઓનો પ્રોજેક્ટ પસંદ કરવામાં આવ્યો છે. આ વિદ્યાર્થીઓએ શાળાની સાથે સાથે સુરતનું નામ પણ રોશન કર્યું છે. NCERT દ્વારા ગુજરાતમાંથી પસંદ કરાયેલા કુલ બાર પ્રોજેક્ટમાંથી સુરતના વિદ્યાર્થીઓ મોખરે આવ્યા છે. NCERT દ્વારા આયોજિત પચાસમાં રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ત્રેવીસમાં સર જે જે ઇંગ્લિશ સ્કૂલ, શાહપુર, સુરતના ભૌતિકશાસ્ત્રના શિક્ષિકા રૂપા જયચંદ્રન કુટ્ટીના માર્ગદર્શનથી તૈયાર કરવામાં આવેલ કૃતિ "Maths- Decoding the Mystery of Nature"નું model શાળાના વિદ્યાર્થીઓ મોહમ્મદ અબરાર અને શેખ અબરાર દ્વારા પ્રદર્શિત કરાશે. શાળાની ગૌરવરૂપ આ સિદ્ધિ બદલ શાળાના આચાર્ય ડોક્ટર હિમાંશુ એસ પારેખ, સુરત પારસી પંચાયતના પ્રમુખ ડોક્ટર હોમી દુધવાલા અને અન્ય ટ્રસ્ટીશ્રીઓ તથા સમગ્ર શાળા પરિવાર વિજેતાઓને અભિનંદન અને શુભેચ્છા પાઠવેલ છે.